ધ્રાંગધ્રા સ્મશાનવાળા મેલડીમાં સેવક આયોજિત ભવ્ય નવરંગા માંડવાનું આયોજન કરવામાં આવ્યું. ધ્રાંગધ્રાના સ્મશાન ખાતે મેલડી માતાજીનું ભવ્ય મંદિર આવેલું છે, જ્યાં અવારનવાર નાના મોટા ભવ્ય ઉત્સવની ઉજવણી થતી હોય છે. ત્યારે આ વર્ષે પણ ભવ્ય નવરંગાના માંડવાનું આયોજન કરવામાં આવ્યું. મેલડી માના નવરંગો માંડવો, નવચંડીનું ભવ્ય આયોજન, માના મંદિર સાથે સ્મશાન ધામને ભવ્ય શણગારવામાં આવ્યું. રસ્તાઓની રોનકને ચાર ચાંદ લાગી ગયા હતા. ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. સાથે 9000થી વધુ ભક્તોએ મહાપ્રસાદીનો લાભ લીધો હતો. મહાપ્રસાદી લેવા માટે સવારે 12થી બપોરે 3 વાગ્યા સુધી અવિરત પ્રવાહ ચાલુ હતો. રાત્રે 9 કલાકે ભવ્ય મુન્નાભાઈ રાવળ, ભરતભાઈ કુઢિયા ભવ્ય ડાક ડબલની રમઝટ બોલાવી હતી અને મેલડી માના પરચા અવિરત છે. એનામાં આસ્થાનો મહાસંગમની જ્યોત ક્યારેય ઓછી થતી નથી. મા હાજરા હજુર છે અને લોકોને પરચા આપ્યાના ઉદાહરણ અવિરત છે. દેવાદિદેવ મહાદેવના ધામમાં મેલડી માતાજીનું મંદિર એક અવિસ્મરણીય છે. આ ભક્તિની રસદર્શન સમા ઉત્સવમાં લોકો દૂર દૂરથી આવીને લાભ લેવાનું ચૂકતા નથી એવું માનું સત છે. આવા જ ભક્તિ સમાયોજન થયું. Reporter Basit Shaikh, News7India, Dhrangadhra.